નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. જંબુસરમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર ભક્તિ અને એકતાનું સ્થાન બન્યું. જંબુસરમાં રંગઅવધૂતનગર સોસાયટી, સરદારનગર સોસાયટી અને ગાયત્રીનગર સોસાયટીમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આવે છે, દર્શન કરી ધન્યતા અનુભવે છે અને દર શનિવારે હનુમાન ચાલીસા ભજન કીર્તન થાય છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સોસાયટી પરિવારના સદસ્યો અને ભક્તો ઉપસ્થિત રહે છે. સાથે બાળકોમાં પણ સંસ્કારોનું સિંચન મંદિરના માધ્યમથી થતું રહ્યું છે. શ્રી પૂનમ ભગત, શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, શ્રી કિરીટભાઈ મરાઠે, મનોજભાઈ ભૈલાલભાઈ રાવળ તથા ભીખુજી રાવ ભજનની રમઝટ બોલાવે ત્યારે ભક્તો રામમય હનુમાનમય બની જાય છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Jambusar.
Shri Rangavadhutnagar society, Sardarnagar society, Gayatrinagar society સ્થિત અહીંયા હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિરે સવાર સાંજ આરતી અને પ્રસાદનો લાવો તમામ ભાવિક ભક્તો દ્વારા લેવામાં આવે છે. સરસ મજાનું ભક્તિ અને પ્રેમભય વાતાવરણ આખું અહીંયા ઊભું થયેલું છે. દર શનિવારે હનુમાન ચાલીસાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ભાવિક ભક્તો આવી રહ્યા છે અને બાળકોમાં પણ સંસ્કારોનું સિંચન થઈ રહ્યું છે.
દેવ કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, વિદ્યા દેવી સરસ્વતી માત કી જય. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય.